જુનાગઢ માંગરોળના ખોડાદા ગામે એક ખુલ્લા 20 ફૂટ ઊંડા કૂવામાં સિંહ ખાબક્યો. સિંહ કૂવામાં પડતા ગામ લોકોના ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા. ફોરેસ્ટ વિભાગ દ્વારા રેસ્ક્યુ કરીને સિંહને જીવિત બહાર કઢાયો. ખોડાદા ગામની સીમમાં એક ખુલ્લા 20 ફૂટ ઊંડા કૂવામાં સિંહ ખાબકતા ખેડૂત દ્વારા વન વિભાગને જાણ કરતા વન વિભાગ દ્વારા આ સિંહને રેસ્ક્યુ કરી કૂવામાંથી બહાર કાઢીને અમરાપુર એનિમલ કેર સેન્ટરમાં સારવાર માટે મોકલી અપાયો છે. ખોડાદાની સીમમાં છેલ્લા ઘણા સમયથી સિંહોનો વસવાટ જોવા મળી રહ્યો છે. ખાસ તો અહીંના કૂવા ખુલ્લા હોવાથી શિકારની શોધમાં કૂવામાં સિંહ ખાબક્યો હોવાનું પ્રાથમિક અનુમાન કરાઈ રહ્યું છે.